મકાઈ બધી બગડી ગઈ છે. એમ થાય કોથરામાં ભરીને ભરી નાખી આવું અને હારી હારી લઈ લેવાય, આપણે જ ખાવા થાય. હે, હળી ગઈ છે.
હેલી, બાપુ ક્યાં ગયા?
બાપુ ગયા હે કહુંબો ઢીસવા.
આ મારા બાપુ એમ છે, હવાર હવારમાં કોકના ઘીરે કહુંબો પીવા વિયા જાય છે.
અરે બે બે છોકરા, એક કાનિયો અને એક ટકો, નો લઈ દે ઠાલિયા કે નો લઈ દે હેફીણ. મારે રોજાન કહુંબાનું બંધાણ, હવે મારે કરવું શું? ન હોય ને કોકના ઘીરે જવું પડે કહુંબો પીવા.
તમારે શું કામ હતું?
પણ શું તમે બે માણા માથાકૂટ કરો છો? ઓલી વાડીએ જવાનું તને ખબર નથી પડતી? અને આ ઓલો કાનિયો હજી નથી આવ્યો?
અરે બાપુ, ઈ 5 દી થયા એના હાહરાના ઘીરે ગયો છે, હજી નથી ગુડાણો.
હા હા હા, એનું શું કરવું? એ બેઠો થા તું તો, હાલ વાડીએ. અને ભલે એ આખી જિંદગી ન્યા એના ઘર જમાઈ રોકાતો હોય, એના હારાને ઘીરે હાલ.
પણ બાપુ, ચા તો પીવા દ્યો મને.
હાલ ન્યા તું સાવ રસ્તા પી લીજે, ઓલાને ઘીરે જઈને હાલ, ભગલાને ઘીરે.
હાલો.
હાય સાંભળો,
હા,
મારા દેરાણીને કહી દેજો મારે યાર બાજ બાજ કરે હો.
પણ તારા હાથ શું ભાડે દીધા છે?
કા હું પૈણી નહીં તો બધું મારે જ કામ કરવાનું, એને મહારાણી જેમ રહેવાનું.
સાની માની કામ કર, હાલ.
આ દદી થયા નહીં બાપાને ઘર વહી ગઈ, એને તો કઈ કેવું જ નથી.
હાલો બાપુ.
એ ટકા, તું વહુનું કાંઈ કાનમાં ન લેતો, હાલ.
હા બસ, બાપુ એમ જ કે તું વહુનું કઈ કાનમાં ન લેતો, મને તો નોકરાણી જેમ રાખી હે. મારે ઘરનું કામ નથી કરવું.
ઉતાવળી હાલ ને.
વાર લાગે, સાડી પહેરી છે લ્યા.
અને અહીંયા હું તાર બાપાને ઘીરે નાખી હતી તે 5 દી રોકાવા ઠેઠ મને અહીંયા લઈ ગઈ.
મારી બેનની હગાઈ હતી તો 5 દી વેલા ગયા, એમાં શું થઈ ગયું?
હા,
કુંવારા હતા તેથી 10 10 દી રોકાતા, ત્યારે મેં તમને કંઈ કીધું?
તઈ તો તું ક્યાંથી બોલ, તઈ તો હું તને 10 10 દી ફરવા લઈ જાતો.
હાલ હવે મારે કંઈ સાંભળવું નથી, વેતી ના થાવ, હાલો.
હા, હાસુ કેવી એટલે વહમું લાગે છે.
હો હો હો, આવ્યા મહારાણી હો. આવી.
હે ભાભી, આ માર ભાઈ ને માર બાપુ કેમ દેખાતા નથી, ક્યાં ગયા છે?
એ વાડીએ ગયા હે.
હાલે લે, આ 5 દી થી હું મારા હારાન ઘીરે રોકાણો તો વાડીએ હું થયું છે હું નહીં થયું, લ્યો હું આટો મારું.
એ બાપુ, ઓલા કાનિયાને તમે ફોન કરો ને, 5 દીથી અહીંના હાહરાન ઘીરે રોકાણો છે.
એ ટકા એને ફોન બોન ન કરાય અને ન્યા રોકાતો હોય ને ઘર જમાય તો ભલે રોકાતો હોય, તું ભેજા મારી કરતો હાલ વાડીએ.
એટલે પણ મારા બાપુની આ વાડીએ છે કે ઓલી વાડીએ છે કઈ ખબર ન પડી. પણ જે વાડીએ હોય જવા દ્યો, આપણી જ વાડી છે ને.
મારા દેરને ના પાડી તો આ કામ ચોરને પૈણીને લાયા. આખી જિંદગી મારે આની હારે માથાકૂટ જ કરવાની.
એ બાપુ રામ રામ કીધા મારા હાહરાએ નીને.
હા રામ રામ. હજી રોકાવાય ને તાર હારા ન્યા જલસા કર, જા પીડ્યો રહીજે ન્યા.
પણ એવું નથી બાપુ, ત્યાં મારે હાળીને સાંડલા હતા ને તે કામકાજ થોડુંક ન હોય.
હા, તારી હારીના એકના સાંડલા હોય, બીજાને કોઈને સાંડલા જ નહીં થતા હોય.
પણ બાપુ હું અત્યારે એકનો એક જમાઈ સૌ તો વહીવટ બધો મને હોંપ્યો તો.
એ ઘરનો વહીવટ તો સંભાળતો નથી અને તું બહારના વહીવટ કરવામાં હુરો છો.
પણ એવું નથી બાપુ, તો કાલ સવારે મારા હાહરાની એમ કહે કે મારે વેવન છોકરો થાવ બોગસ, તો તમારે હેઠા જોયું જેવું ન થાય.
હા, એ વાત તારી હાચી છે.
લાવો અમે દાંતડી.
હાલે.
એ દેરાણી બહાર આય.
હા આવી.
મેં કઈ તને કાળી ધોરી કીધી હે? મારો કઈ વાંક હે?
વાંકમાં તો તમે આખી જિંદગી ના આવો તો શું મારે તમને કંઈ કહેવાનું જ નહીં?
મૂળ તારા ગમે એનો વાંક ગોતીને તારે બાજુ જ છે ને.
મારે તમારું કાંઈ નથી સાંભળવું. હું જાઉં છું કુવે પાણી ભરવા.
અહીંયા આપણા ટાંકામાં પાણી હે તો તારે કુવા શું લેવા પાણી ભરવા જાવું હે?
બાજવા.
કા?
મારી મરજી.
આ ઘરમાં તો હું કહીશ ને એમ જ થાશે.
અરે અરે અરે,
કેટલી આડોડાઈ કરે હે લે. નથી જવાનું. આ ઘરમાં હું કહું ને એમ જ થાશે, તું કેમ નહીં થાય.
આ પાડોશી હક્કે હુવાય નથી દેતા, હક્કે ખાવાય નથી દેતા.
એટલે જેઠાણી હું માથે પડતી આવી છું? કાન ખોલીને સાંભળી લેજો, તમે કયો એમ આજે નહીં થાય અને કાલે નહીં થાય.
આ ટપુડાના છોકરાની વહુ કેવી છે? મોટી વહુ કરતા તો આ નાની વહુ ખારી છે.
હું કહું ને એમ થાશે.
તું કેમ નો થાય તો તું શું કરી લે?
તારે જોવું છે શું થાય એમ? આમ થાય.
મારી માં.
આ બે એકાબીજી બાજીને એકાદાના ટાંગા ભાંગે ઈ પેલા ટપુડાને હું એની વાડીએથી હાથ કરી આવું. લે હું જાઉં. આ ટપુડો નહીં દેખાય હે કે નહીં? લે આમ જાવ ખેતર બાજુ અંજય.
એલા પણ આ કુતરાને ક્યાં વાડીએ હેવાયું કર્યું?
યા કાનિયા એ નહીં.
એટલે પાળેલું છે.
અલા ટપુડા, અહીંયા શું કરો છો તમે?
કા
હવે ઘરે હાલો ગાયા ઘા.
છે શું પણ?
હવે આ બે તારા છોકરાની વહુ કાળો કકડાટ કરે હે ને બાજા છે, એકાદ આઈના ટાંગા ભાંગી જશે.
એ નો હોય.
હા થોડો હાથ, થોડો હાથ હાલો.
એ તો શું ઊભા શું? હાલો
અને નભાઈ તે મને મારી?
તારી જાતની તે મને નભાઈ કીધી?
હા, તને જ નભાઈ કહું. નભાઈ નભાઈ ને નભાઈ.
એ થોડો થોડો યુદ્ધ થઈ ગયું. હે હે, આમ નોખ્યું પડો ને, શું કામ બાજો છો?
ઊભી થાને.
એને મને નભાઈ કીધી.
હવે કીધી તું ક્યાં થઈ ગઈ છો?
આપણા ટાંકામાં પાણી હે તોય બહાર પાણી ભરવા જાય ને જીની તેની હારે બાજે હે નભાઈ ધીમા.
જો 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 કેવું કીધું.
ભાભી તમે બસ કરવાના અમે.
તું સાની માની ઊભી રહે ને બોલમાં કાંઈ.
મને તો કઈ બોલવા જ ન દીધી.
એ મૂંગીના મરો, હવે બંધ કરો તમારી રામલીલા. અને જો ટપુડા, આ તારા છોકરાની વહુ બાજેડું છે, આવી મને ખબર હોત ને તો મારા પ્લોટમાં તને મકાન ન બનાવવા દે. અને જો આ છેલ્લી વાર તને કહું છું, હવે પછી તારા છોકરાની વહુ બાજુ ને એટલે બધાને ટાંગા ભાંગી નાખીશ.
એ મિયા મિયા, હવે હું આ ટકાથી અને કાનિયાથી બે થી હું થાક્યો છું. એ તું એને હવે ઠપકો દે અને સમજાવીને જા મારા બાપ.
એટલે આ ક્યાં ભાગ્યો? મૂર્ખી ના હો, મૂર્ખી ના હો, જોયું ને? અને તમે બે કૂતરા નીલા ઘોડ્યા હું કામ બાજ બાજ કરો છો? તમારા બાપે આવા સંસ્કાર દીધા છે? અહીંયા પાડોશીમાં હું રહું છું, જેનો હોય ત્યારે બાજ બાજ કરો. મારા ઘરે મહેમાન આવે, તમારું બાજીને સાંભળીને મારા ઘરે મહેમાન ભાગી જાય છે.
પણ મૈયા કાકા એમે બે ભાઈઓ ક્યાં કોઈ દી બાઈસ વીસી
તમે નથી બાજતા ને?
ના,
જોયું ને વહુ, જોયું ને આ બે ભાઈમાં કેવો હમ છે? તો તમે દેરાણી જેઠાણી હપ રાખતા નથી આવડતું તમને? તમારા લીધે થઈને તો મારે કેટલો કંટાળો છે તમને ખબર છે? હું તો હોય બપોર વસાતા બાજો, મારી નીંદર હરામ થઈ જાય, નીંદર.
એ મયા કાકા, એ તો ઘરમાં જે રહેતા હોય ને એને જ ખબર હોય.
એ એકાબીજીને સહન કરવું પડે. અને મારી સામે હું બોલો છો, નકર ડુવારું ભાંગી જાય છે. અને કન્યા, તારી વહુને લઈને ઘરમાં જા.
પણ ઈ ક્યાં બાજે છે?
હવે ઘરમાં જા ને, ઈ બાજી છે, એમાં જ આવું છું છે.
એમને તો દેખાતું જ નથી. મારી વહુ ચા બાજી, હું બાજુ હું.
એટલે એ ઓળા રેખા, તારી વહુને સમજાય કેટલું બોલે છે. આવડા મોટા ઊભા તો તારો બાપ કંટાળીને વહી ગયો, એ તો વિચાર કરો.
હાલે આમ સાની માની વેતી ની થાલ ઘર ઘરમાં.
હાલ.
અને કાન ખોલીને સાંભળી લેજો દોસરાવો. હવે પછી બાજાને એટલે તમારા બોરિયા બિસ્તરા અહીંથી કાઢી મૂકીશ, બરોબર? આ મારો પ્લોટ છે, મેં મકાન આ બનાવવા દીધા હતા.
હવે મૈયા કાકા બાજે ને અમારે નહીં જાય, આ બે ના જાય છે.
હા બસ એમ આવી જ આશા મને હતી. તું તો કઈક બોલ મીંઢા.
ઈ બે ગેલો છે.
ભાઈ ગેલો થામા કઈક પાણી બતાય, પાણી બતાય. બહુ શું બાજે?
હા ઈ.
હાલો હું જાઉં છું, હવે પછી ન બાજવો છો હો, ધ્યાન રાખજો.
અરે નો બાજે એમ.
હા હાલો હું જાઉં છું.
હા.
મારે તારી કાકી કેટલી મન ખાલી થાય કે છે ઓલી વહુ બાજે હે, તમે કાંઈ કહેતાય નથી કે છે આપણા ઘરે મહેમાન બધા કોઈ આવવા રાજી નથી મહેમાન.
તમે નહીં કઈ સા પાણી નાગરે કરતા હોય ક્યાં મહેમાન રે?
પણ આ દેકારા સાંભળીને વહી જાય છે. હવે
પણ હશે મયા કાકા, હવે નહીં બાજે, તમે જાઓ ને હવે.
ધ્યાન રાખજો, જવાબદારી તમારી આવે. મારે શું?